2 દિવસ પહેલા સિંહણને કચડી નાખી ભાગી છૂટેલો ટ્રક ડ્રાઈવર ઝડપાયો. તારીખ ૨૪/૦૪/૨૦૨૫ના વહેલી સવારના ૬ વાગ્યાની આસપાસ અમરેલી સાવરકુંડલા નેશનલ હાઈવે ઉપર 5 વર્ષીય સિંહબાળને ટ્રક અડફેટે લઈ કચડી નાખી મોત નિપજાવી ભાગી છૂટેલા અજાણ્યા ટ્રક ડ્રાઈવર રાજેશ પડારિયાને ઝડપી પાડતા વન ખાતાએ મોટી સફળતા હાંસલ કરી છે. અમરેલી જિલ્લાના દેવળિયા ગામ નજીક શેત્રુંજી પુલ પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે 5 વર્ષીય સિંહ બાળને કચડી નાખી મોત નિપજાવી ફરાર થઈ ગયાની જાણ સ્થાનિકો મારફતે લીલિયા વન વિભાગને કરાતા વન વિભાગે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સિંહ બાળનો કબજો લઈ પીએમ અર્થે ક્રાંકચ એનિમલ કેર સેન્ટરમાં મોકલી આપવામાં આવ્યો હતો. સિંહણનું પીએમ કરાવી વન વિભાગે તપાસ હાથ ધરતા અલગ અલગ ત્રણ ટીમો બનાવી હતી. લીલિયા વન વિભાગ દ્વારા અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો. જે અનુસંધાને અમરેલીથી સાવરકુંડલા વચ્ચે આવતા પેટ્રોલ પંપો, હોટેલો તેમજ નેત્રમ સહિત અલગ અલગ નવ જેટલા લોકેશનો ઉપર 40 જેટલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા હતા, તેમજ રસ્તામાં આવતા ગામડાઓમાં પૂછપરછ કરવામાં આવી હતી. આ સિંહ બાળને હડફેટે લેનાર GJ 3 BT 7795 નંબરનો ડુંગળી ભરેલો ટ્રક હોવાની શંકા જતા રજિસ્ટ્રેશન નંબરની ચકાસણી કરતા આ ટ્રક ધર્મિષ્ઠાબેન ભરતલાલ કલોલાની માલિકીનો હોવાનું જણાય આવ્યું હતું. તેના આધારે પૂછપરછ કરતા ટ્રક કુકાવાવ રોડ ઉપર હોવાનું જણાવેલ. કુકાવાવ રોડ ઉપર પડેલા ટ્રકના ડ્રાઈવર રાજેશ પડારિયાની પૂછપરછ કરતા તેઓએ સિંહ બાળને કચડા અંગેની કબૂલાત આપી હતી અને આ ટ્રકની તપાસ કરતા ટ્રકમાં સિંહણની રૂવાટી, બ્લડ ચોટેલા જોવા મળ્યા હતા. સિંહ બાળ સાથે અકસ્માત થયાના પુરાવા મળતા અમરેલી વન વિભાગ દ્વારા કુકાવાવ રોડ ઉપરથી આજે ટ્રક સહિત ટ્રક ચાલક રાજેશ પડારિયાને દબોચી લઈ અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આરોપી રાજેશ પડારિયા ડુંગળી ભરેલું ટ્રક લઈને ગોંડલથી મહુવા તરફ જઈ રહ્યો હતો. શેત્રુંજી ડિવિઝન એસીએફ વિરલસિંહ ચાવડાએ જણાવ્યા અનુસાર 24/4ના સવારના 6 વાગ્યાની આસપાસ સાવરકુંડલા જતા હાઈવે ઉપર સિંહબાળાનું મૃત્યુ થયું હતું, જેમાં તપાસ કરવામાં આવી હતી, જેમાં એક ટ્રક ચાલક દ્વારા ટ્રકને પૂરપાટ ઝડપે ચલાવી મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. જેથી ટ્રક ચાલક રાજેશ પડારિયા સામે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. આમ 5 વર્ષીય સિંહ બાળનો અકસ્માતની ઘટના લીલિયા રેન્જના આરએફઓ ભરત ગલાણીની ટીમને ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. દેશની શાન સમા સિંહોની સુરક્ષાને લઈને અમરેલી જિલ્લામાં સવાલો ઉઠવા પામ્યા છે, જેને લઈને અમરેલી જિલ્લાનું રેવન્યુ વિસ્તારમાં વસતા સાવજો અવારનવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વહેલી સવારનો સમય સાવજોના પરિભ્રમણનો સમય છે. અમરેલીના દેવળિયા, ચાંદગઢ આસપાસ શેત્રુંજી નદી વિસ્તારમાં સિંહોનો કાયમી વસવાટ છે. આ વનરાજો પોતાની ટેરેટરીમાં લટાર મારતા રહેતા હોય છે અને તેને અવારનવાર અમરેલી સાવરકુંડલા વચ્ચેનો નેશનલ હાઈવે ઓળંગવો પડે છે. આ હાઈવે પર પીપાવાવ મહુવા તરફથી ભારે ટ્રાફિક રહેતો હોય છે. સવારે 6 વાગ્યાના સુમારે 5 વર્ષીય સિંહબાળ અહીં હાઈવે ક્રોસ કરી રહી હતી, તે સમયે અચાનક કોઈ વાહન અડફેટે ચડી જતા તેનું મોત થયું હતું. અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક નાસી ગયો હતો. ત્યારબાદ આ સિંહણના મૃતદેહને લોચા ચારે તરફ વિખેરાયા હતા, જેને પગલે સિંહણના મૃતદેહ પરથી એકથી વધુ વાહનો ચાલી ગયા હોવાનું પણ અનુમાન લગાવાઈ રહ્યું છે. રાજુલા અને જાફરાબાદ પંથકમાં ભૂતકાળમાં અનેક સાવજો વાહન હડફેટે સડી ચૂક્યા છે. હવે અમરેલી પંથકમાં પણ આવી ઘટનાઓ બની રહી છે. આ વિસ્તારમાં પીપાવાવના હેવી લોડવાળા વાહનો મોટા પ્રમાણમાં નીકળે છે. ઉપરાંત શેત્રુંજી નદીમાંથી રેતી ચોરતા કરતા ડમ્પરો પૂરપાટ ઝડપે માતેલા સાંઢની માફક દોડી રહ્યા છે, જે સાવજો માટે જોખમી પુરવાર થઈ રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે ઉપર કોઈ સ્થળે સ્પીડ બ્રેકર મૂકવાની મંજૂરી આપવામાં આવતી નથી. કોસ્ટલ હાઈવે પર પણ આવી મંજૂરી અપાઈ નથી, જેથી અવારનવાર સાવજો અકસ્માતનો ભોગ બને છે. અમરેલી સાવરકુંડલા રોડ પર અકસ્માતમાં સિંહ બાળના મોતની ઘટના પ્રથમ વખત બની છે.
પણ બનાવની કરુણાંતિકા એ છે કે સિંહબાળ જે સ્થળે વાહનની અડફેટે ચડ્યું તેનાથી માત્ર થોડે દૂર 50 મીટરના અંતરે જ વન તંત્રએ સાવજોની અવર જવરવાળો વિસ્તાર હોય વાહન ધીમું ચલાવવાની સૂચના દર્શાવતું બોર્ડ મૂકેલું છે. આમ ભૂતકાળમાં પણ અનેક સાવજો વાહનની હડફેટે આવી ચૂક્યા છે.